મફુજી, એ મફુજી, એ ઓય આવજો.
હા. હા.
ખરેખર આ કાર્ડ મુઢે મારામાં ચોથી પૈસા નાખ્યા, હવારનો અડિયે ચડી ગયો છું.
હે બાબુજી, તમારે તો કીધું 12 મહિનાની હોમટી બંટી પાચી છે.
હા.
પેલા ભૂમતા આકાશ શું કેમ હેરાન કરો છો? એના પૈસા આલી દો કે 85,000 આયા છે.
અલ્યા તારી આ ખબર કઈ રીતે પડી ગઈ છે બધાન? હે મફુજી?
હા.
તમને કને કીધું કે મારા ખાતામાં 85,000 રૂપિયા આયા છે?
અમન તો છો કે કાળા સોરે જ કીધું, પણ તમે નાલ થઈ ગયા છો.
આ કેનારો ગજબ કરી ગયો છે, હાથમાં આવતો નહીં, કેનારો ગજબ કરી ગયો છે. કને કીધું? ખાલી નોમ લ્યો ને.
એટલે આવડી મોટી વાત સોની રે, 85,000.
હા, ખબર છે, 85,000 રૂપિયા આભાના ખાતામાં આયા હતા, પણ તમને કીધું કને?
અમન તો છો ગમે તે કીધું, ભૂમતા આકા કીધું.
એ ડાબડી મુઠાને બીજો ચિયો કઈ ગયો છે. હવે બાપુજી, એ 85,000 રૂપિયા આયા હતા ને ભણ ખાતામાં, એ અમારા નતા.
હા. ઓવે. હા, એ તો મને ખબર છે, એક મૂર્ખે નાહી દીધા હતા, પણ તમારે તો મજા આવી ગઈ કે.
એ મૂર્ખો મારો માસે જ હતો. ઓવે, અને મૂર્ખે આભાના ખાતામાં પૈસા નાખ્યા નહીં તે હવારનો અડીએ ચડ્યો હું.
હરીજી નો છે?
ઓવે.
તો તમે ચમ હરિયા સાઈડ્યા છો?
હવે મફુજી, વાત કરવા જાયો ની તો તમારું મગજ ભમી જાહે. ઓમથી ઓમ ને ઓમથી ઓમ ને ઓમથી ઓમ ને ઓમથી ઓમ, કેટલા વીનું થયું છે.
એવું છે એમ?
હા.
શું થયું છે?
કહું તો શું કે વાત કરવા જાયો તો તમારું મગજ ભમી જાહે.
હવે કહેવી તો પડી છે કે તમારા ખાતામાં 85,000 આયા તોય તમારું મગજ નહીં ભમ્યું, તો પછી હું તો વાત હોભળ્યો તો મારું મગજ ચોથી ભમશે કો?
હવે ભમી ગયું છે.
હા?
મારે તો ભમી ગયું છે, હા, મગજ ભમી ગયું છે, કાઠો દઈને ફરું છું.
હા, એ વાત સાચી છે. તમે કોઈ દાડો આટલા બધા એકી માર્કા ભાળ્યા નહીં અને ભાળ્યા એટલે મગજ તમારું ભમી જાય, એ વાત સાચી છે.
પૈસાની વાત સાઈડમાં મેલો કે પૈસા હું જેવા ઉપાડીને ઘેર લાયો નહીં.
હા. હા. વાહ ભાઈ વાહ, ઓમથી ઓમ ને ઓમથી ઓમ ને ઠેઠ વાત આવીને જમીન ઉપર ઊભી રહી છે એમ ને. હવે પણ હું ચી રીતના જમીન થવું કહો હેડો, મારે ચી રીતનો વિશ્વાસ કરો? તમે ફૂમતા આકાના પૈસા નહીં પટાવતા, 2 વર્ષે કદાચ તમે આલ્યા, એ તમારા પૈસા તમે આલ્યા નહીં.
એટલે મફુજી, એમાં કેવું છે ખબર છે? એ ફૂમતાઈ આગળ મારા જોડે ઉઘરાણી કરવા આવ્યા હતા ને, એટલે બે ચાર સવાલો ઈર્યા બોલી ગયા હતા, આપણે કાંઠા પડી એવા.
એ તો પછી કાંઠા પડી જાય એવા સવાલો જ કરે કે હેરાન થતો હોય, ધક્કા ખાતો હોય એટલે.
મફુજી, તમે હોય ને તો મેં તો 2 વરસ રખડાયો તો તમે 4 વરસ એને રખડાવો, પૈસા ના આલો એવું બોલ્યો તો.
એ તો હાલ હારી સિસ્ટમ થઈ ગઈ છે. પૈસા લેવા હોય ને એટલે તો પૈસા બાપા કરતા હોય, ઝોપેથી તેતરા જેવા થઈને આવતા હોય, અને પછી પૈસા આલી દે ને એટલે તો પછી રાજા થઈ જાય. હું કોણ ને તું કોણ, એવું છે અત્યારે.
એટલે મારો વ્યવહાર તો તમને ગામમાં ખબર જ છે.
ખબર છે તમારો વ્યવહાર પડી પડી વાઢા છે તમારે.
જો તમે ખાલી બાસ્કુજીને એટલું કહો કે બાસ્કુજી, અરે પૈસા તમે હરીજી ના દો અને વાઘુજી તમને પૈસા નહીં આલે ને તો હું આલી દેવ. અને બાપુજી, ગળાની શોખન બે દાડાની અંદર હું પૈસા આલી દેવ ભાઈ.
એટલે ફૂમતા આકાની ઉઘરાણીમાં ને મારી ઉઘરાણીમાં રાત દાડાનો ફેર છે પાછો હો. ટકર ઝાલી કોતો ધા પડાવજો.
એ તો ફૂમતાઈ મન પછી મારામાં એ ફરક છે ને પાછો તાણ.
ઓય પાછા.
આપણે તો બાપુજી કોઈનું લઈને ખાઈ જાવું છે તાણી.
હા, એમ તો બરોબર છે, તો જમીન થઉં છું.
હા, લઈને ના ખવાય ને.
નકે મારી ઉઘરાણી કડક પડશે, કાઠી પડશે એમ કહી દીધું હાલ.
ના ના, એ તો બરોબર છે.
સ્ટેમ્પ કરશે 20 રૂપિયા વાળો?
અરે બાપુજી, 100 રૂપિયા વાળો સ્ટેમ્પ કરી દ્યો તાણી, મારે ચો લઈને ખાઈ જવાથી નાઈ જાવું છે.
હા, એ તો અત્યારે તો બધા કહેતા હોય છે, પછી પૈસા લઈ રહ્યું ને એટલે હીરા શબ્દો જ કાઢે છે, નહીં નાહી ગયા, નહીં મરી ગયા, આ લીધે. હા.
બાપુજી, આ તો જાજી રકમ નહીં, એ 25 લાખ રૂપિયા કે 50 લાખ રૂપિયા હોય ને તો ખોટો જવાબ ના આલું કે એમ તો એ પાછો ના પડું.
હા એમ.
ઓય વેચવાનું થાય તો ઘર વેચી મારું, જમીન વેચી મારું તાણી.
હા, તો બરોબર છે. હા, એટલે એ જમીન છે એટલી આડી કરવા.
આ તો બાસ્કુને હવે જમશે એમ બરોબર છે, નકે તો તાણી.
સારું હેડો, હવે તમારા જેવું કોણ થાય? આવું છું.
ખાલી આ એટલું જ કહેજો કે વાઘુજી નહીં આલી ને.
શું થયું? પૈસા પડ્યા એ તો પૈસા.
એ જવા દ્યો.
હા,
તમારે ખાલી એટલું જ કહેવાનું કે બાસ્કુજી, અરે પૈસા તમે હરીજી ના દો, વાઘુજી નહીં આલી તો હું આલી દેવ.
સારું સારું હેડો. હા.
ફૂમતાઈ, હવે બંધ થોકી, હાથ જોડું છું તમને.
હગો હલવાના પૈસામાં.
હરીજી, આ તો હગાની શરમ માટે છે ને એટલે પૈસા પાછા આલું છું, નકે આ પૈસા મારે ભરવાના હતા. એક જગ્યાએથી 6 મહિનાના વાયદે લાવ્યો હતો અને 1.5 વર્ષ થઈ ગયું.
આહા! અલ્યા તારી છેલ્લે જાતે આ વ્યવહારનો બુઠ્ઠો નીકળ્યો લ્યા.
પણ હવે શું કરવાનું કહો, શરમમાં હાલવા પડી છે.
મારે સાલે એવું નહીં તેમાં ભાઈ. ફૂમતાઈ, હવે મોઢું બંધ રાખો કે લે.
ઓહો હો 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 હો.
મફુજી, આવો આવો.
હા હા, તમારું ભલું થાય તમારું.
ભલું હવે તમારે કરવાનું છે, તમે ભલું કરશો તાર થાય.
હાલ તો તમે વાઘુજીનું ભલું કરી દીધું ને.
એને મારું ભલું કર્યું છે હાલ તો.
એવું છે?
ઓવે
કશો વાંધો નહીં. વાત કેટલા આવી છે કહો હેડો.
વાત એટલે ને એટલે જમીન.
તમે કીધું તું
હા
ફસાણા છે યાર.
એટલે ફસાણા ના, થોડી ભૂલ થઈ ગઈ છે ઓમથી ઓમ.
નંબર ઉપર પૈસા નખાઈ જા, પૈસા ઉપર નંબર નખાઈ ગયો.
ડાબડી મોટા ગળાની શોગન બરોબર નો કંટાળ્યો છું અને જોયા ઓમો હરખાઈ ના આવી ની તો પછી એ મહેમાન જતા રહી ને એટલે થાપાયો, બરોબર નો થાપાયો, તને યાદ રાખજે એમ.
શું કરવા ખાઈને બેહી ગયો તો તાર?
હેડો, હવે બેસી જાઓ. ખખા કર્યા વણા.
બાપુજી, મફુજી.
હા, શું છે કહો હેડો.
મારે જોમીન મફુજી.
બરોબર.
મફુજી, પેલું મેં કીધું રહ્યું, કહી દઉં.
હારું, હું જોમીન છું વચમાં, હેડો આલી દ્યો ને.
તમારે હાલવા પડશે હો.
હા, હું આલ્યો, હેડો ને ભાઈ.
હા.
લેતા આવો તો હેડો.
એટલે માસે એ ઇજ્જત કમાણા છે.
તમારા લીધે પૈસા નહીં હાલતા, મફુજીના લીધે પૈસા હાલે છે ર્યા.
એટલે મફુજી જોમીન કના થાય છે?
એટલે મફુજી સમજણા છે, મફુજીને ખબર છે કે હગાના પૈસા હલવાના છે, તેમાં એને જમીન થઈ છે લ્યા, કોઈ તમારા લીધે નહીં થતા.
અને વાપરો, મફુજીએ તમારી ઇજ્જત નહીં રાખી, હરીજીની ઇજ્જત રાખી, તમને કહું હું.
બંધ થો પેલા.
લ્યો મફુજી, આ પૈસા હું તમારા હાથમાં આલું બસ.
કેટલા છે?
15.
15,000. લ્યો. તો વાત તો 85 ની નથી?
હા.
85 ની વાત નથી?
આહા! અલ્યા તારી, મેં નાખ્યા તો 85,000 રૂપિયા, 10,000 છે વાઘુજી જોડે અને બાકી રહી 75,000 રૂપિયા, એમાં આ તો 15,000 જ છે. અલ્યા વાત શું છે અલ્યા? એ બસ કઈ ભલા આદમી 75,000 આલવાના છે, ચમ 15,000 આલો છો?
અરે હું ચોથી લાઈન 75,000 રૂપિયા આલું?
અરે મારા માસીએ 75,000 રૂપિયા આલ્યા છે, 15,000 નહીં આલ્યા.
પણ મને ખેગારજીએ 15,000 રૂપિયા જ આલ્યા છે, મારે 15 લેવાના હતા.
તમે ખેગાજીને કેટલા આલ્યા હતા?
15.
માસી!
આ 15,000 જ 15 વાની કરે છે. સોફેર કેટલા ફર્યા એ તો વિચાર કરો તમે.
એક મિનિટ હજી કોક.
15 દુ 30, 15 તરી 45, ત્રણ ઠેકાણે ફર્યા, 45 ચેક ના છે.
ના બાપુજી ના, કોક મિસ્ટેક છે વાતમાં, કોક મિસ્ટેક છે. એ માસી, તમે ભૂમતાઈ કેટલા આલ્યા હતા પૈસા? હે
15,000.
અલ્યા કાળ મુઢા. એ બાપુજી, મેં અભાના ખાતામાં નાખ્યા 85,000 રૂપિયા, બરાબર?
હા. હા, એ કીધા ને મેં.
વાપરો મારી વાત, 10,000 રૂપિયા વાઈન જોડે પડ્યા છે.
એ
શાંતિ રાખો, શાંતિ રાખો.
હા
10,000 રૂપિયા વાઈન જોડે પડ્યા છે, 15,000 રૂપિયા હાર્યા, બરાબર?
હા,
25,000 રૂપિયા થયા, તો ચડો વધી કેટલા?
25 થયા.
60,000 રૂપિયા. 60,000 ચો ગયા લ્યા? એ 60,000 ચો ગયા?
એટલે પૈસામાં ને પૈસામાં માસે નું બધું હગું બગું બધું આપણે જતું રહ્યું.
અલ્યા
અલ્યા કાળ મુઠો, તું મન કીધી, તને થોડી કઈ શરમ આવે છે? હરી, આ તો આ માસીની મર્યાદા રાખું છું, નકલે કાળિયો તો તું સી.
એ ને ખાઈ તો તું જ જોશી.
વાપરો, 600 રૂપિયા હોત ને તો હું નાહી નાખોત. 60,000 રૂપિયા છે, મારો બાય ના નાવે. ઓવે સોના મને પૈસા લાવો હેડો.
આ દહે લઈ રહ્યો હવેળા.
દહ નહીં, મારે મારા 85,000 પૂરેપૂરા જોવે છે.
એટલે અરે વાઘુજી એના જોડેથી લઈ લ્યો. હું તો 85 નો જામીન થતો હતો, આ તો 15 જ નીકળ્યા.
બાપુજી એટલે બાકીના 60,000 રૂપિયા ચો ગયા? એ એટલા બોલ, મુઢેથી બોલ્યા ખબર નહીં પડતી. છેલ્લા 2-3 કલાકથી તમે મને આ બધા જોડે લઈને રખડો છો, પણ મફુજી આ માણસ કેટલો મગજ વાળો છે, રકમ બહાર નહીં પાડતો. 15,000 રૂપિયા મેં ઓય ના લ્યા છે એવું બહાર નહીં પાડતા આયા.
એટલા મગજ વાળા.
આ મને તો કેવું લાગતું હતું કે 85,000 રૂપિયા લેવા ફરી રહ્યા છે. હે? આ 15,000 માટે થઈને કગરાયા લે ઓય. આ માણસ 15,000 માટે થઈ
માસી ઈ હવે
શું માસાય? આ 25,000 છે, બીજા પૈસા ચો છે મારા? 60,000 રૂપિયા ચો છે?
વાઘુજી, હોભળો મારી વાત કે બીજે ચોય આલ્યા હશે ને તો હું જમીન હવે નહીં થવું હો.
બાપુજી હાલે નહીં, હાલે હોત તો હું લઈને જોત, મારા માસી ની એના ઘેર લઈને જોત, પણ હાલે નહીં.
ચો જ્યાં એમ કહું છું, 60,000 રૂપિયા ચો છે?
પૈસા છે આવી નોટ લઈને ફરતો હોય એના પાસે 60,000 રૂપિયા હોય લ્યા.
ફૂમતાઈ, હવે મહેરબાની કરીને બંધ થઈ દો તો સારું છે, બરાબર?
હવે બંધ થઈ જવું હો. આવું આવું કરી.
હવે તમે એ પેલાની ગોળ કુદકા ભરો છો ભલા આદમી, પહેલી ભોન રાખવી પડે કે હોર રાખવી પડે કે તમે એ ગાડું જઈને ચો છોડ્યું છે? તમારા માછન તો ઓળખતા હતા તમે, તો તમારા 85,000 રૂપિયા ચો નાખવાની જરૂર હતી?
શું કરવા નાખવા પડે? હા.
બાપુજી, હવે એક રૂપિયો કોઈ દાડો ખાતા મું નહીં નાખું, પણ એ મારા 60,000 રૂપિયા ચો જ્યાં?
તો માર ઘેર હેડો.
તમારે ઘેર પડ્યા છે તો આટલી ગળા મુઠેથી બોલો કે લ્યા, મારે મોડું થાય છે, ખબર નહીં પડતી. પેલો પલોટ મારા હાથમાંથી જતો રહે, મારું 21,000 રૂપિયા બોનું જતું રહે લ્યા. એ
તો 60,000 રૂપિયા મારા હાથમાંથી જતા રહ્યા છે, મારા ઘેર હેડો, બધી ખબર પડશે.
હેડો, હવે વાર નહીં કરવી, હેડો હેડો.
પટી ગયેલો માહો.
ફૂમતા કાકા, શું કર્યું? વાઘુજીનો વ્યવહાર પટાયો તમે?
અલ્યા તારી ઓને ચીવરી ખબર પડી ગઈ વ્યવહારની?
વ્યવહાર પટી ગયો અને ખાલી કરી નાખ્યા.
85,000 પૂરા થઈ ગયા.
ઓ
એ 85,000 ની તમને કઈ રીતે ખબર પડી? કને કીધું તમને? હા,
એટલે મને કોઈને નહીં કીધું, પણ મેં ફૂમતા કાકાને કીધું હતું.
ચમ ફૂમતા કાકા?
એટલે તમારા અભાના ફોનમાં જે મેસેજ પડ્યો ને, જે વખત તમે અભોન બે જણા પેલા મોથા જોડે ઉભા હતા ગણધા ને, તાણે હું તમારા ચેડે ઉભો હતો.
તારું ભલું થાય તારું, તું ચીડે ઉભો રહીને તો બહુ મોટી ગેમ રમી જો. મોટા માથાડા મરકે મર. હું કઈનો હોકતો તો કે ખબર કઈ રીતે પડી, ખબર કઈ રીતે પડી, ખબર કઈ રીતે પડી. તે બધું બાફ્યું એમ ને, તું વાલો છે એમ ને? હા,
હું જ વાલો છો, હું જ વાલો છો. અને મેં ફૂમતા કાકાને સમાચાર આલ્યા હતા.
પણ તું ફૂમતા કાકાની ચો પથારી ફેવરી છે તે હમાતાર આલ્યા, એમાં હું કેટલો હેરાન થયો. મોટા માથાડા, તારો તો વિશ્વાસ ના કરું કોઈ દાડો. ઉપડ, ઉપડવાથી ઉપડ.
એટલે ગરમી કરશો ને, એરા પૈસા તમારા નતા હોવે, એ મને ખબર છે. તમારા અભે કીધું તું કે કાકા કોકના ભૂલમાં 85,000 રૂપિયા આવી ગયા છે, અને પછી તમે બાપ બેટો ફટાફટ ઉપાડવા હેડ્યા હતા. ઓવે, મને બધી ખબર છે.
વાત કરો છો તે. અને હગા તમે કેમ આયા છો? તમારે પૈસા લેવાના છે શું?
બધે બધા પૈસા મારે જ લેવાના છે.
એ મરી જો લ્યા, મરી જો, ટૂંપો ખાધે દાડો આવશે. આટલું આટલું દેવું કરો છો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મિલ્યો ની મોટા માથાડા તો દોત તારા પાડી નાખ્યો. તો ઓવર એક્ટિંગ કર્યા વાળો વાંચી જા. એ 85,000 રૂપિયા મારા માસે જ નખાયા હતા આભાના ખાતામાં.
એ હગાના વાપરી ખાઈ ગયો આર્યો.
એટલે હવે આપણી મોટા હવે ના બોલતો ઉપડવાથી તારું કોઈ કામ નહીં.
હાય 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 હાય. એ બાપુજી, હળો પડશે, હળો લ્યા.
દોત ના ઘાટ પેલા નકર દોત મોટાથી પાડી નાખ્યો. એ મફુજી ઓન ઓન સમજાવો ને કમણે થાપાયો હમણાં હું હમણાં આ તનો ખે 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 મિલતો જ નહીં.
હેડો હેડો, હવે શાંતિ રાખો. રોડ પર નહીં સારું લાગતું, આ તો સમજાવું.
મફુજી, મફુજી, સાચું કહું તો
શરદી થઈ છે, બીજું કશું નહીં.
અરે
શરદી ને સાચું કહું તો ભૂમતે ખરેખર મારું બરોબર તો જાય છે, પણ હવે
હવે મારી વાત સાંભળો, ફોન લઈને પૈસા લઈ રહેજો ને કારા વાપરી કાઢશી.
એ બધું મારે જોવાનું, ઉપડવાથી તમારે જોવાનું નહીં આવતું, મારે જોવાનું.
એટલે વેરી રહ્યા ને, વેરી રહ્યા ને. રૂપિયા વધ્યો. જેવા બાપ બેટો રાજી થયા હતા પાછા.
એ
આ પૈસા આવી ગયા છે, હેડ ઉપાડી લે, કોઈ રૂપિયો નહીં આલવો.
એટલે
તું જલ્દી હેડ ને પાછા ખેંચાઈ જાય આવું કહેતા હતા.
તમન શું ફાયદો થયો આમાં?
મને ગોળ મળ્યો, હું રાજી જ છું.
ભૂપતજી,
આ કળયુગનો મોણો જોયો, કેટલું ઝેર ભર્યું છે, જોયું માસે જોયું?
એ વાઘુજી,
એટલે આ તો હગો હગાને કોમ આવે બાકી.
હવે તમારે કોઈ કીધા જેવું નહીં લ્યા.
આ કેવું છે ખબર છે? આ પેલું ઘડિયા નહીં કહેતા કે વાડ ઓભળે વાડ નો કોટો, આ એવું જ થયું. ભૂપતજી ઓભળી ગયા.
હું કોટો
કોટો નહીં તું મોનો કોટા સી, મોનો કોટા હોય મોટા માથાડા.
લે હેડજો હવે.
બાપુજી, આ વાયન પૈસા આલી દેવરાવો ને કારા વાપરી કાઢશી.
હા, એ તો હવે ભેળા કરવાના છે, હેડજો.
એટલે હજુ ભેગા નહીં થઈ રહ્યા એટલે ચોકન વાપરી કાઢ્યા તરત ને તરત.
ભૂપતજી જોકી અરે કંટાળેલો આખા દાડા
એટલે આટલું ઝડપી તમે 85,000 રૂપિયા ચોકણ વાપર્યા લ્યા.
પટ્ટું વાંચી
હા, શું લાયા ઘરમાં? ઓ બાપુજી,
ફૂટતે ઉપડો ને હવે સારું રહે યાર.
એ પેલા હગા ઉપર મને જીવ બળે છે. તમે પૈસા આલી દો ને.
હા તે મારા હગન હું આલ્યો, તમે નહીં આલો.
ત્યાં આલશો કે વાપરી ખાઈ ગયા છો ને?
એ તમારા
હડો લે તમારે જોતા હોય તો
શરમ આપી દો.
જોતા હોય તો એટલે લ્યા, હે જોતા હોય તો.
મારી વાત સાંભળો, એ બધાને આવું જ કહે છે, તમે છેતરીને પૈસા લઈ રહેજો. આ ફૂમતાઈ રહ્યા, પૂછો ફૂમતાઈ, વાત સાચી ખોટી?
મફુજી,
એટલે અરે 85,000 રૂપિયા તમને કહેતા હતા.
એટલે મફુજી આમાં કેવું છે ખબર છે? અમારા ગામમાં રકીડો કરીને એક જણો છે, બરાબર?
હા,
એના જોડે હું 85,000 રૂપિયા છેલ્લા 5 વર્ષથી માંગતો હતો. અને મફુજી આજનો એને વાયદો કરેલો હતો, એટલે આજ હું એના જોડે પૈસા લેવા ગયો. એટલે એને શું કીધું ખબર છે કે હરીભા, મારા જોડે રોકડા પૈસા પડ્યા નહીં, ખાતામાં પડ્યા છે. અને મને યાદ આવ્યું કે અભાના નંબર ઉપર ફોન પે ચાલુ છે, એટલે મેં એના નંબર ઉપર પૈસા નખવરાયા અને કોઈ જોઈન ના કરી હોય.
ઈરી મેન મોટી તમારી ભૂલ. તમારે ફોન કરીને કહી દેવું પડે કે ભાઈ હું પૈસા ના ખાઉં છું.
મફુજી,
નકા અમાર વાઘુજીને જેવું ખબર છે ના, ભાડાના પૈસા ભાળે એટલે હીરા દોડી ઉપાડવા
એ મારી ભૂલ છે, હું માનું છું અને કબૂલું છું, બરાબર? પણ મફુજી, ગમે એના પૈસા આવી રીતે અચાનક આવી વાપરી નાખો આપણે.
હા, હવે એ તો બધા સમજાણા ના હોય કે કોહડો.
ના વપરાય.
એ બસ મારા 60,000 ચો જ્યાં બાચીના.
તમે ઘેર તો હેડો, આપણે પૈસા તો નહીં પણ કોક કરી.
હવે ખબર નહીં ઘેર જઈને આ મોણા શું બોમ્બ ફોડવાનો છે. 15,000 માં મને પરસેવો છોડી નાખ્યો છે, તો 60,000 ચોથી આવશે લ્યા.
ખાઈ ગયો, ખાઈ ગયો.
એટલે એ ઉભો થા. લોકો પડી રહ્યા છે. મજૂરી કરો મજૂરી. શું છે ફૂમતા કાકા? હે, એટલે કોઈ ગોડા થઈ ગયા છો? બે છો ના બને, બખાડો ના કરો. એટલે મહેમાન છે એ તો વિચારો. આ કોમેડી થાય છે કે?
તારા પૈસા પટી ગયા છે, મર ઘેર મર, ઉપર હવે
વાઘુજી શાંતિ રાખો.
ઉપર નકમણે માથું ફોડી નાખ્યું હમણાં તારું. હમણે કઈની વાતનો કંટાળો લવરાવી ડાબડી મુઢા.
એમ તો પછી આ બંકો હાથાનો છૂટો છે. હા, અહે એટલી ઘડી જ હે હું તને કહું હું એટલે ક્યારે ક્યારે શું લે?
તારું તારું લડો, લડ્યા લડ્યા, બરોબર છે, લડ્યા.
જો વગાડ્યું વગાડ્યું કે નહીં આપણને ખબર હોય.
હવે શાંતિ થઈ. વાઘુજી નું વધારે નામ લેવો નહીં. કાયા ત્યાં છે સીજવાયેલા ભમરા જેવા છે.
અચ્છા, પણ શું કરવા વાપરી ખાઈ જાય તાણી?
એ ધોકો કાઢજે લે, તારા પૈસા પટી ગયા ઉપર હોયથી.
વાત કરે છે તે બોલતા નહીં. નહીં ઉપડું લે.
હા, બેહો બેહવા જો હેડો.
શું કરે લે?
માસાઈ,
શાંતિ રાખો કે તમે વાઘુજી. હા, બાઈ જોઈ.
મફુજી સમજાવો ગળાની સોગન, ઝાપોટે પછી હું તો
હા
આ જો
શું થયું?
હા,
વગાડ્યું કે નહીં? નતો કતો.
હવે ફૂમતાઈ, તમે મહેરબાની કરીને શાંતિ રાખો ને ઘણી વાર. એ દવા હું કરી દે બસ, હું પાછો તાણી
મહેમાનની તો શરમ ભરો.
મહેમાનનો એક રૂપિયો લેવો નહીં મારે.
હા, એ બરોબર છે, ના લેવાય ને.
માર માહો મરી ગયા, ભાવ થઈ ગયા, બરાબર. આવી તમે યાદી ના બેસજો તો કે ખરેખર હું યાદી જાય લ્યા, યાદી હું જાય. 60,000 નો વાળ કરો, ફટાફટ પૈસા કાઢજો મારા.
માસે હવે 85,000 માંથી ગણો ની તો આટલા છે, મુઠ્ઠી વાળીને લઈ જોયા.
હા,
તમારે તો ઘેર જમીન છે, બોર છે, અને મારે ઘેર શું છે? કાલ મારા અભાને હગાઈ થાય અને ઘરમાં વહુ આવે એટલે પછી ઘરમાં ગમે તે તો કોક જોવે કે એમ. એટલે મેં હીરું વિચારી અને અમુક વસ્તુ લાઈન મેલી દીધી છે એમ.
એટલે શું લાયા તમે?
હે
શું લાયા? હા મફુજી, આવા માણસો ભર્યા છે, આવા માણસો ભર્યા છે તમારે અહીંયા આવા?
હા,
હે,
હજી તો ઘણા બધા અનુભવ થાય છે એવા માણસો છે. હા,
તારું ભલું થાય તારું.
પંખે પંખે વાઘુજી બેહી.
પંખો લઈ દો તમે તાર.
એટલે આ પંખાનો હું શું વાયરો ખાઉં લ્યા?
એટલે હું ગરમી
એ
વાયરો ખો કે વેચી મારજો, પણ પંખો લઈ જો. અને હવે જે મારા ઘેર પડ્યું છે ને એ પડ્યું રહેવા દો.
એટલે તમારા ઘેર મારે કશું પડી રહેવા દેવું નહીં. 60,000 નો પંખો ના હોય આર્યો. ઓ મારા 60,000 ની હવા નહીં ખાવી. શું વસ્તુ લાયા છો? લેતા આવજો હેડો.
એટલે પંખો તો 5,000 નો જ છે.
માસી, આટલી ગળા મેં પ્રેમથી વાત કરી છે, પૈસા લેતા આવો. હવે મજા નહીં આવે તમને કહી દીધું. હા
પનોતી, તું બોલ્યો તો, તું એક દુકાનમાં બોલ્યો તો કે કાકા હરી શું કોમ આવશે, આ તો હાવ નકમનું લીધું તમે. ઈ સવાલ પડ્યો, સવાલ પડ્યો, લેતો આય.
કાકા, સવાલ મારો નહીં પડ્યો, તમે ભમરા લાવો આવખે.
ઈ વસ્તુ લાવી લે, ઈ વસ્તુ લાવી લેતો આય. હેડ હવે. હવે પોણી છે ને માથા ઉપર નીકળવા માંડ્યું છે. હવે માસે એ આટલું પટી જાય નહીં એટલે પછી તમારે મારે વ્યવહાર પૂરો.
ખરેખર યા આજે મેં મારી સહન શક્તિ જ બતાવી છે, તમને કહી દઉં હું.
એ
મેં મારી સહન શક્તિ જ બતાવી છે.
ઓભળો,
એટલે તમે તો પૈસા માટે યાર પટી ગયું એમ, કોઈ મોણો નહીં.
એ માથા ઉપર થઈને જે પાણી નીકળ્યું ને એ તમારું નતું, તમારું માછાઈનું હતું. વ્યવહારે બોલ્યો છું, ખોટું નહીં બોલ્યો.
લ્યો.
પાકે
પાકે પાકે
શેકાશે અંદર.
હાલ હાલ પૈસા હું પકડવાનો નહીં, મારે કમ્પ્લીટ મારા હાથમાં 85,000 રૂપિયા આવી જાય એટલે હું હાથમાં પૈસા પકડ્યો તો મને કહી દીધું.
હવે પકડો.
હા હા,
25 પડ્યા છે, 25 50
એ આ શું છે આમાં? હે શું છે મફુજી જોજો.
એટલે હરીભાઈ સિલ્વર છે, સિલ્વર છે, વજન વાળું.
હે ખોલજો તમે, સિલ્વર છે કે પછી
ખોલવાની જરૂર નહીં. આ ધોક આ બિસ્કિટ છે.
પથરો જ નહીં? મને વિશ્વાસ નહીં આવતો. આ મોડા પથરો ગોઠવીને આલે એવો છે હો.
હા, એ વાત કોમ તો સારું કર્યું છે, સમજણ તો જબરજસ્ત છે. વાહ ભાઈ વાહ.
આગળ તો વિચાર્યું છે છોકરાની હગાઈ કરશી, પૈણાવશી, વહુને દાગીને હાલવા પડશે કે અલ્યા દાગીના ખબર નહીં પડતી તને?
હા,
એ કેટલા હજાર નો છે બિસ્કિટ આલ્યો? 500 ગ્રામ નો છે.
50.
50 50 અને 25.
એટલે રવા દે કે નહીં ખાવા?
બંધ બંધ. 50 અને 25, 60, 70, 75,
5.
85 તઈ મળ્યો છે પંખો આલ્યો એટલે 80. 5,000 ચોચ્યા, 5,000 ચોચ્યા મારા.
હવે 5000 ની ચિંતા કર્યા વણા જે આવ્યું છે ને હાવરી જતા રહો, ઘર ભેળા થઈ જાઓ.
ના બાપુજી, હિસાબ થાય એટલે રૂપિયા રૂપિયા તો થાય. ઓવે 5,000 ચોચ્યા, જવાબ આલો હેડો મને.
મફુજી, હું આ સિલ્વર.
અલ્યા હા, તમે તો હગો છો શું ભલા આદમી, એટલી શરમ નહીં. આ તમારો ભાણિયો છે કે 5000 રૂપિયા ભણિયા ના આલ્યા હતા એવું કરીને ભૂલી જવું પડે.
એ
આ વાસેડામાં આવ્યું છે ને હુપડી ભરી હેડો પરા ચારની વાતના ફૂદડીઓ મારી રહ્યા છો ભલા આદમી, તમે એક નંબરના જુઓ થયા છો.
આ મોણો મારા અહીંયા આવે ને એટલે મારા છોકરા હાથમાં 50 રૂપિયા આલતો નહીં અને હું 5000 આલીને જતો રહું. હે, ના બોલું, આ પાકીટ મારા પૈસાનું સંત લાવો.
એ તો ભૂલી જવું પડે.
5000 જો ગયા, હે
તારું ભલું થાય તારું.
5000 જો ગયા. અમે મારી આબરૂ ગાડી છે ગાડી છે, મારા લગીને રહેવા દેવી નહીં.
બાપુજી, આ બિસ્કિટ લેવા જોતો ને એટલે મેં 3000 રૂપિયા ઉપાડી લીધેલો હતો દુકાનમાંથી. એટલે 3000 ઈર્યા અને 2000 વ્યાજ ચડાવ્યું તું, 3 વર્ષના બાકી હતા એટલે 5000 ઈર્યા કાપ્યા અને 50,000 રહ્યા.
બરોબર બરોબર.
થઈ ગયા ને? હવે 85 થઈ ગયા ને?
કશો વાંધો નહીં.
હા, ત્યાં પણ હેડ બેહો હવે.
માછાઈ ચા મારે પીવી નહીં, હું તમારા જોડે 5000 રૂપિયા માગું, બરાબર? અને એ વ્યાજવા 2 ટકે. હા, દર મહિને વ્યાજ ચડાયો હું.
એટલે ખાતામાં અચાનક પૈસા તમે નાખ્યા તા માસે, એવું મેં નતા નાખ્યા, કઈ ના બોલવા જતા નહીં. એટલે પૈસા નાખ્યા તા તો પછી જોણ તો કરવી પડે કે ના કરવી પડે? તાણી કે આવું તો પડે કે ના પડે? આમાં તો કેવું લાગે અચાનક પૈસા આવે એટલે.
કશો વાંધો નહીં, તમારા ખાતામાં અચાનક પૈસા આવ્યા હતા ને એ ભૂલ હવે મારાથી નહીં થાય. મફુજી, આ જે બધું થયું ને એના ઉપરથી મને એક શીખમણ તો પાકી મળી કે કદી કોઈને જોઈન કર્યા વગર અચાનક એના ખાતામાં પૈસા ના નાખો.
હા હા હા, કોઈ દાડો નખોય નહીં. એટલે મેન વખ તમારો છે.
હા
અને વાઘુજી તમને કહું છું કે કોકના અચાનક ફોનમાં ખાતામાં પૈસા આવેલા 24 કલાક તમારે હંગરવા પડી, એકી દાડો વાપરી ના નખોય.
હા.
નકે એકી દાડો વાપરી નાખો ને તો આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા થાય નહીં. લે હેડો કરો પંખો ગભે.
મહા આવજો.
હવે જો કપડા ને હશે બેસી પંખાને વાયરો ખાજો એટલે વાતની તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું SB HINDUSTANI. હા.